માટીની મજા આસપાસ એમાંનો એક પાઠ છે. પાઠનો ક્રમ છે પંદર. એમાં એક સરસ મજાની વાર્તા આપી છે કોઠીમડાની. તો તમારે સાંભળવી છે ને? એક હતું કોઠીમડું, એ વાડની અંદર દડ્યું દડ્યું જાતું હતું. એમ દોડતું દોડતું જાતું હતું ત્યાં એક કાગડો ઉડતો ઉડતો આવ્યો. કા કા બોલતો બોલતો આવ્યો. કોઠીમડાને જોઈને કાગડાને ખાવાનું મન થઈ ગયું. કેવું સરસ મજાનું કોઠીમડું છે, લાવને ચાંચ મારીને ખાઈ લઉં. કાગડો જ્યાં કોઠીમડાને ખાવા જાય ને ત્યાં કોઠીમડું બોલ્યું, હો બાપુ, આવી ગંદી ચાંચ, છી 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 છી, મને ના ખવાય. ક્યાંકથી પાણી લઈને ચાંચ ધોઈને આવો પછી મને ખાઓ, કેટલી ગંદી ચાંચ છે. કાગડો કે કોઠીમડું તો ખાવું છે, ચાંચ ધોઈ આવું. કાગડો કાંકા કરતો ઉડતો ઉડતો કુવા પાસે ગયો. જઈને કુવાને કે, કુવા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, અલો પાનીડા ધોઉ ચાચુડી, ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે, ભાઈ ખાવ કોઠીમડું બડુક બડુક. કુવા પાસે જઈને વિનંતી કરી, મને પાણી આપો. પાણી જોઈએ હોય તો કુવો બોલ્યો, હું તમને પાણી આપું કેમ? તમે કુંભાર પાસે જાઓ અને ઘડુલો લઈને આવો અને પાણી સિંચી લ્યો, જોઈએ એટલું લઈ લ્યો. કાગડો તો ઉડતો ઉડતો કુંભાર પાસે ગયો. કુંભાર પાસે જઈને બોલવા લાગ્યો, કુંભાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો ઘડુલા સિંચું પાનીડા, દો ચાચુડી ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે. હે કુંભાર કે, માટી લાવતો રૂપાળો ઘડુલો ઘડી દઉં ને, મારી પાસે માટી નથી, તું જા ટીંબા પાસે અને માટી લઈને આવ. ટીંબો એટલે તો ખબર ને, નાનો એવો ટેકરો માટીનો હોય એને ટીંબો કહેવાય. એ ટીંબા પાસે કાગડાભાઈ ગયા. ટીંબા પાસે જઈને કે, ટીંબા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો માટુડી આપો કુંભારને, ઘડે ઘડુલો સીચું પાનીડા, ધો ચાટુડીને ખાવ કોઠીમડું બડુક બડુક લાગે લાગે બડુક બડુક.
ટીંબો કે અરે ભાઈ, પણ માટી તો આ રહી, પણ તું શેના દ્વારા ખોદીશ? એમ કર, મરગલા એટલે એટલે ઓલા મરગલા એટલે હરણા, એની શિંગડી કેવી અણીદાર હોય, એ શિંગડી લઈ આવ જા, અને એનાથી માટી ખોદી અને પછી કુંભારને દે, એટલે તને સરસ મજાનું માટલું ઘડી દે. તું મરગલા પાસે જા, હરણા પાસે જા. એટલે કાગડાભાઈ તો કે પાંચ તો કોઠીમડું તો ખાવું જ છે, ભલે મારે મરગલા પાસે જવું પડે. એ હરણા પાસે ગયા. હરણા પાસે જઈને બોલવા લાગ્યા, મરગ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો સિંગલ લઈ ખોદું માટુડી, દઉં કુંભારને ઘડે ઘડુલો, સિંચું પાનીડા ધો સાચુડી, ખાવ કોઠીંબુ બડોક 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 બડોક. મરગલું એટલે કે હરણું કે મને ડરાવીને મારું શિંગડું લઈ લે, તું કેમ મારું શિંગડું કાઢીશ? કોઈ કૂતરા કૂતરા પાસે જા, એ મને ડરાવે અથવા તો મારું શિંગડું કાઢી લે તો તને શિંગડું મળે ને. કૂતરા પાસે જા અને મારું શિંગડું કઢાવી લે, તમ તારે હું શિંગડું આપીશ. મરગલું તો એમ બોલ્યું. કાગડો કે ધત તેરી કે હવે તો મરગલા પાસે જવાનું છે. કૂતરા પાસે આવીને કાગડાભાઈ બોલવા લાગ્યા, કુત્તા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, ડરાવી મરગલા લઉ શિંગલડી, ખોદું માટુડી આપું કુંભારને, ઘડે ઘડું લો સીચું પાનીડા, દો ચાચુડીન ખાઓ કોટી બડું બડો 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 લાગે. હા, હે કૂતરો કે ભાઈ, પણ હું તો ભૂખ્યો છું, મારથી કામ નથી થતું, જો મને દૂધ પીવા મળે તો શક્તિ આવે, ને શક્તિ આવે તો હું શિંગડું કાઢી લઉં. તું એમ કર, તું ગાયની પાસે જા અને ગૌરીને કે દૂધ આપે અને હું દૂધ પીને જાડો પાડો થઈને શિંગડીને કાઢી લાવું. કાગડા ભાઈ તો ઉડતા ઉડતા ગૌરી પાસે ગયા. ગૌરી એટલે ગાય. ગૌરી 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો દૂધલડા પાવ દૂધલ્લા, ડરાવે મરગલા લવ શિંગલડી, ખોદું માટુડી આપો કુંભારને, ઘરે ઘડું લો સીચું પાણીડા, દો ચાચુડી દો ચાચુડી ખાઓ કોટીમડું બડો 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 લાગે. હા, ગૌરી કે પણ હું ભૂખી છું, મારે દૂધ નહીં આવે પેટમાં કાંઈ, મને કે ખાવાનું મળે તો દૂધ આવશે ને, એમ નામ કઈ દૂધ આવશે? તું એમ કે મારા માટે ઘાસ લઈ આવ અને મને ઘાસ ખવડાવ કે તો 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 હું દૂધ આપું, બરાબર છે ને?
એટલે ગાય ભૂખી હતી એટલે એને કીધું તું ઘાસ લઈ આય. તો ઘાસ લેવા તું સીમમાં જા. સીમ એટલે તો ખબર ને, વાડી ને મોટું મોટું ઘાસ ઉગે. કાગડાભાઈ તો સીમ પાસે ગયા અને સીમને કહેવા લાગ્યા કે સીમ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો ખડલ્લા નીરુ ગૌરીને દો દૂધલડા પાવ કુતલ્લા, દરાવે મરગલા લવ સિંગલડી ખોદું માટુડી, આપું કુંભારને ઘડે ઘડું લો, સિંચું પાનીડા ધો ચાચુડી ખાવ કોઠીમડું બડુક બડુક ભાઈ બડુક બડુક. હે સીમ કે ભાઈ મારી પાસે કંઈક દાંતરડું બાતરડું હોય તો હું તને કાપી દઉં ને ઘાસ, મારી પાસે કાંઈ નથી. એમ કર, તું લુહાર પાસે જઈને દાંતરડું લઈ આવ, પછી વાઢી લે જેટલું કાપવું એટલું ઘાસ. કાગડો કે બહુ કરી હવે, હાલો બાપા લુહાર પાસે જ આવી. એ તો પાછો લુહાર પાસે ગયો. લુહારને જઈને કે લુહાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો દાતરડા વાડું ખડલ્લા, નીરુ ગૌરીને દો દૂધલડા, પાવ કુતલ્લા ડરાવે મરગલા, લવ શિંગલડી ખોદું માટુડી, દઉ કુંભારને ઘડે ઘડું લઉં, સિંચું પાણીડા ધો ચાચુડીન ખાવ કોઠીમડું બડોક બડોક ભાઈ બડોક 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 લાગે. હા લુહાર કે લે આ દાંતરડું. કાગડો તો દાંતરડું લઈને સીમમાં ગયો. ત્યાંથી એને ખડ લઈને ગાયને ખવડાવ્યું, પછી ગાયે દૂધ આપ્યું, દૂધ કૂતરાને પાયું, કૂતરાને શરદી આવી, એને મરગલાનું હરણનું શિંગડું કાપ્યું, શિંગડું એને લઈને ટીંબામાંથી માટી ખોદી, માટી લઈને એને કુંભારને આપી, કુંભારે પાછો ઘડો ઘડ્યો, ઘડો લઈને એ કુવા પાસે ગયો, કુવા પાસેથી પાણી સીંચ્યું, પાણી આવ્યું અને પછી દંડી ચાંચ દોય અને સરસ મજાની ચાંચ દોય અને ફરી વળી પાછું કોઠીમડું ખાવા ગયું. એટલે કોઠમડી બોલ્યું કે હવે મને બડુક બડુક ખા, હવે તારી ચાંચ સાફ થઈ ગઈ છે. એટલે કાગડા ભાઈએ તો પેટ ભરીને કોઠીમડું ખાધું, પીધું, રાજ કર્યું.